Hello friends, good morning. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ચાલો આજે આપણે તમને બતાવીએ ગાંધીનગરનું રેલવે સ્ટેશન, જે ગુજરાતમાં સૌથી સારું સ્ટેશનમાં ગણાય છે. આપણી ગાડી ધીમે ધીમે પ્લેટફોર્મ પર પહોંચી ગઈ છે અને હવે ટ્રેન ઊભી રહે એટલે આપણે પ્લેટફોર્મ નંબર એક ઉપર ઉતરશું. આ તમે જોઈ શકો છો કે પ્લેટફોર્મનો અને રેલવે સ્ટેશન કયા પ્રકારનું બનાવેલું છે. ચાલો હવે ટ્રેન ધીમે ધીમે બ્રેક મારી રહી છે અને હવે આપણે ટ્રેનમાંથી ઉતરી જશું. હવે આપણે ટ્રેનમાંથી ઉતરી અને પ્લેટફોર્મમાંથી બહાર જવાનો રસ્તા ઉપર આગળ વધશું. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. હવે આપણે પ્લેટફોર્મમાંથી બહારની તરફ પ્રયાણ કરી રહ્યા છીએ અને આ રહ્યું સિક્યુરિટી ચેક. હવે આગળ વધતા જઈએ છીએ. આગળ આપણે હવે પ્લેટફોર્મમાંથી અને રેલવે સ્ટેશનમાંથી બહાર જશું અને બહારનો તમે નજારો જોશો આગળ કે કયા પ્રકારનું રેલવે સ્ટેશન બનાવ્યું છે. ચાલો ધીમે ધીમે હવે આપણે આગળ વધશું. આ રહ્યો બહારનો નજારો. આ સામે દેખાય છે, નીચે છે રેલવે સ્ટેશન ને ઉપર છે હોટલ છે, ફાઈવ સ્ટાર હોટલ છે. બોલો. હમ હવે આપણે બહાર નીકળી ગયા છીએ રેલવે સ્ટેશનની. ના રહ્યો બહારનો નજારો.